હું હજી છું. હું મને કહી દીધું હતું કે તારામાં શું ખાસ છે? તારા જેવા તો લાખો છે. જેટલી કીડી એટલા જ લોકો, અને એ જ બધા લોકો, બધામાંથી તું એક. તું તો માત્ર એક ધાર છે. હા સાહેબ, હું તો માત્ર એક ધાર છું. પણ સાહેબ, એ જ તો મજા છે ને, કારણ કે કોઈ ધાર પથ્થરને તોડી શકે, કોઈ ધાર લોહી કાઢી શકે અને કોઈ ધાર મારા જેવી શાંત પાણીમાં પડીને એ શાંત પાણીને ઝીલમાં બદલી શકે. હું માનું છું કે હું ખાસ નથી, પણ હું ખાલી પણ નથી. હું આ સમાજના મોલ્ડથી પણ બનેલો નથી, તો ફૂટેલો છું. હા, ફૂટેલો, એક ક્રેક. પણ યાદ રાખજો, પણ યાદ રાખજો, એક ક્રેક જેવી જગ્યાથી જ રોશની આવે છે. તમારે કદી મારા સ્વપ્નો સાથે વાત કરવી છે કે સપના સાથે વાત કરવી છે? એ તો રાતે ઊંઘતા નથી. જેવી આંખ બંધ કરું ને તો જ્યારથી ચાલવાનું શરૂ કરી દે છે. આવી વાતો કરું તો લોકો મને કહે કે જમીન ઉપર પગ રાખ જરા. પણ મારા અંદરના આકાશનું શું? એનું શું? એ ક્યાં જાય? એને કોણ સમજાવે કે હું પાંજરા માટે નથી, હું પાંખી પણ નથી, હું પવન છું. અને પવનને ક્યારે કોઈ રોકી શક્યું છે કે પવનને ક્યારે કોઈ રોકવાનો કોઈ કાયદો છે? તમને અમને સંયમ શીખવાડ્યું, શાંત શરમ શીખવાડ્યું, શાંત રહેતા શીખવાડ્યું, પણ એ ફ્રીમાં શીખવાનો કે શીખવાડવાનો જમાનો ગયો સાહેબ. અમે ખાલી બોલીએ છીએ, અફડાતા નથી, ફાટીએ છે, ફાટીએ છે. અને એક વસ્તુ યાદ રાખજો, જે વ્યક્તિએ ક્યારે કોઈને ઝૂકતા શીખવાડ્યું નથી, નમતા શીખવાડ્યું નથી, અને એને ક્યારે કોઈ પટકી શકતું નથી, પટકી શકતું નથી. હું કોઈનો ઇન્ટ્રોડક્શન નથી, હું તો બસ મારો અધૂરો મૌન છું. હું રડી રહ્યો નથી, હું તો બસ મારો અધૂરો મૌન પૂર્ણ કરી રહ્યો છું અને જન્મ લઈ રહ્યો છું. જે જોવું અને જે જોવું એ જો, જે જોવું એ જો, જે કરવું હોય તે કરો, કારણ કે હું હજી છું અને હજી હું એ જ છું.